તપાસ કરીશું, કોઈ ચમરબંધીને છોડાશે નહીં. આ ફિક્સ શબ્દો છે. પ્રજા ત્રાસી ગઈ છે. અને એક જે વ્યક્તિ જે છે લખન દરબાર, એને આ વાત કહી હતી કે ભાઈ 2 વર્ષ પહેલા આ વાત કહી હતી કે ભાઈ આ પીલ છે તૂટી જાય, ગમે ત્યારે તૂટી જશે, પણ કોઈને મોતની કોઈ કિંમત છે જ નહીં. રવિ જોડાઈ ગયા છે. રવિ, આજે લખન દરબાર જે આજુબાજુમાં જે વાત કરી રહ્યા છે એને આ વાત કહી હતી કે ભાઈ આ બ્રિજ મોતનો બ્રિજ છે ને નિર્દોષ લોકોને આપણે ત્યાં મોતની કિંમત છે જ નહીં. શું થઈ રહ્યું છે રવિ ત્યાં?
બિલકુલ, જે રીતના જનક વાત કરવામાં આવે તો હજુ પણ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. હું તમને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જે ટ્રક નદીમાં ફસાયેલી છે તેને કાઢવા માટે ભારે જહેમત પ્રશાસનને ઉઠાવવી પડી રહી છે અને અત્યાર સુધીમાં કુલ 10 લોકોના મોત થયા છે, જ્યારે 5 લોકો ઇજાગ્રસ્ત છે, જેઓ સારવાર હેઠળ છે. અન્ય લોકોને સારવાર આપીને રજા આપી દેવામાં આવી છે. આપણી સાથે મુજપુર જિલ્લા પંચાયતના જે સદસ્ય છે હર્ષદભાઈ પરમાર, તેમની સાથે આપણે વાત કરીશું. હર્ષદસિંહ પરમાર છે. હર્ષદભાઈ, શું કહેશો, તમારા જ મુજપુર કોન્સ્ટિટ્યુન્સીમાં ઘટના બની છે. અનેક વખત તમે લોકોએ બી રજૂઆત કરી અધિકારીઓને, અધિકારીઓ કહેતા હતા કે થઈ જશે થઈ જશે, અને આજે ખરા અર્થમાં જોવા જઈએ તો બ્રિજ કોલાપ્સ થઈને ઘટના થઈ ગઈ.
તમે જોઈ શકો છો, 2022ના ઓગસ્ટ મહિનામાં અમે સૌ આગેવાનોને મળીને રજૂઆત કરી હતી કે ભાઈ આ બ્રિજની ગંભીર પરિસ્થિતિ છે, એનું વાઇબ્રેશન જે થાય છે એના કરતાં પણ થોડું વધારે થાય છે, તો તમે આ બ્રિજની કાર્યવાહીમાં તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓ દ્વારા ટેસ્ટ રિપોર્ટ જાહેર કરો અને ટેસ્ટ રિપોર્ટના આધારે પબ્લિકમાં તમે એને પ્રોફિટ કરો કે ભાઈ ખરેખર આની પરિસ્થિતિ આવી હતી કે નથી. જ્યારે આપણે એવું કીધું કે ટેસ્ટ રિપોર્ટ જાહેર કરો તો આ લોકોએ ટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો ના, અને અમારી ફાઇલો ગાંધીનગર ચાલે છે, વડોદરા ચાલે છે, અમે રજૂઆતો કરી છે, અમારી ધ્યાન પર લેવાયું છે, પણ આજ દિન સુધી કોઈ અધિકારીએ આની કાર્યવાહી કરી નથી. એના કારણે જ આજે મુજપુર નહીં પણ ગંભીરા નહીં પણ મધ્ય ગુજરાતમાં આજે આટલી મોટી હોનારત થવાનું કારણ એ મુખ્ય સરકારી અધિકારીઓ જવાબદાર છે. અમે કલેક્ટરને પણ જાણ કરી હતી અને આરએનબી ડિવિઝનના મિસ્ત્રી સાહેબને પણ જાણ કરી હતી, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
અચ્છા હર્ષદભાઈ, જે રીતના ત્રણ અધિકારી છે, ખાસ કરીને જો વાત કરીએ તો નૈનેશ નાયકાવાલા જે કાર્યપાલક ઇજનેર છે, ઉમેશ પટેલ જે ડેપ્યુટી એન્જિનિયર છે અને જયમીન શાહ તે પોતે એન્જિનિયર છે. આ ત્રણે ત્રણ અધિકારીની જવાબદારી હતી કે આ બ્રિજ સુરક્ષિત છે કે નહીં તે જોવાની.
એમની જવાબદારી હતી, પણ એ લોકોએ જવાબદારી નિભાવી જ નથી. જો જવાબદારી નિભાવી હોત ને તો આવું ના થાત. એમને સંપૂર્ણપણે બેદરકારી દાખવીને આજે અમારા ગામડાઓના લોકોનો જીવ ગયો છે. જ્યારે મોટા મોટા બ્રિજ બનાવો છો ત્યારે કોઈ તમારી સરકાર ગ્રાન્ટ જોવા નહીં આવતો. જ્યારે આ મુજપુર બ્રિજની વાત કરું, 2021માં જ આ બ્રિજ તૂટી ગયો, તો આજે આ બ્રિજ તૂટ્યો જ નથી. આ બ્રિજ 2021માં તૂટી ગયો હતો, પણ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં. એના કારણે આજે આ દુર્ઘટના ઘટી છે અને અમે સંપૂર્ણ જવાબદાર સરકારી અધિકારી અને કલેક્ટર છે.
લખન દરબાર છે આપણી સાથે, જનક, જેનું નામ તમે અત્યારે બોલતા હતા, લખન સાથે વાત કરી.
જી.
લખન, તમે તો અધિકારીઓ સાથે વાત બી કરી હતી અને અધિકારીઓ એવું કીધું હતું કે આ જે બ્રિજ છે તે જર્જરિત છે, તે બ્રિજ રહેવા લાયક નથી.
આ બ્રિજ રહેવા લાયક નથી, આ બ્રિજ ચાલવા લાયક નથી. આ બ્રિજમાં ખરેખર પરિસ્થિતિ છે કે આ બ્રિજ આ બ્રિજની એવી પરિસ્થિતિ છે કે આજે તમે જોઈ શકો છો, આ એવો અધ્ધર તાલ બ્રિજ જે 3 વર્ષથી અધ્ધર તાલ રાખવામાં આવ્યો હતો. આ સરકારમાં અધિકારી જે બી મુખ્ય જવાબદાર છે, 2022ની સાલમાં ઓગસ્ટ મહિનામાં રજૂઆત કરી હતી. એમાં અધિકારીએ સ્વીકાર કર્યો હતો કે બ્રિજ ગમે ત્યારે પડી જશે. તો 3 વર્ષ આ લોકોએ પડવાની રાહ જોઈ, કોઈને મરવાની રાહ જોઈ. હવે આટલું મૃત્યુ થયું છે ને હવે બધું નવું કરશે, પરંતુ લોકોના જીવ ગયા છે, કઈથી પાછા લાવશો તમે?
અચ્છા, 2022ની જે વાત છે, 2023માં પણ Zee 24 કલાકે પણ એપ્રિલમાં અહેવાલ દર્શાવ્યો હતો કે આ બ્રિજ જર્જરિત છે, ક્યારે પણ પડી જશે. તેમ છતાંય તંત્ર નહીં જાગ્યું. સામાજિક આગેવાને રજૂઆત કરી તોય નહીં જાગ્યા, મીડિયામાં Zee 24 કલાકમાં આવ્યું તોય નહીં જાગ્યા. શું કહેશો, લખન દરબાર કોને જવાબદાર ઠેરવી રહે છે?
આખું ગુજરાત જાણતું હતું, જે પણ આ બ્રિજ પરથી પસાર થયું હશે ને એ બધા જ જાણતા હતા કે આ બ્રિજ ખતરનાક છે, આ બ્રિજ જીવ લેશે. પરંતુ અધિકારીઓએ મલાઈ ખાવામાં મસ્ત રહ્યા અને આની પર ધ્યાન ના આપ્યું. હું આ ચોક્કસ આ બાબતે છેલ્લા 5 વર્ષના રોડ વિભાગના અધિકારીઓ જેટલા પણ રહી ચૂક્યા છે 5 વર્ષમાં, એ બધા જ લોકો જવાબદાર છે. એમની બધા પર માનવવધનો ગુનો લાગવો જોઈએ. અને તમે વિચાર તો કરો સાહેબ, આજે આટલો મોટો બ્રિજ પડી જાય અને પેલો અધિકારી અહીં ખાલી ખાલી ફાફા ફોજદારી કરે કે જર્જરિત નતો, તો જર્જરિત નતો તો કેવી રીતે પડી ગયો ભાઈ? તું ખોટી ખોટી વાતો કરું, તારે તો પગાર લેવા લાખો રૂપિયાના, અહીં લોકોની જિંદગી છે, તારો કોઈક મરી ગયો હતો તો તને ભાન પડત, તું ઘેર જર્જરિત નથી.
અચ્છા લખનભાઈ, ત્રણ અધિકારીના નામ સામે આવી રહ્યા છે કે જે આના માટે જોવા માટે જે સુરક્ષિત રહેવા છે કે નહીં તેના માટે રિસ્પોન્સિબલ હતા. એક નૈનેશ નાયકાવાલા જે કાર્યપાલક ઇજનેર છે સ્ટેટ આરએનબીના, બીજા ઉમેશ પટેલ જે ડેપ્યુટી કાર્યપાલક ઇજનેર છે પાદરા તાલુકાના, અને જયમીન શાહ તે પણ ઇજનેર છે. શું કહેશો, આ ત્રણે ત્રણ અધિકારીની જવાબદારી હતી કે બ્રિજ સુરક્ષિત છે કે નહીં તે જોવાનું અને ઇન્સ્પેક્શન કરીને સરકારમાં રિપોર્ટ આપવાનો?
સરકારમાં થોડી બી ઈમાનદારી બચી હોય, નેતાઓમાં થોડી બી ઈમાનદારી બચી હોય તો આ તને ત્રણ અધિકારીઓને તાત્કાલિક પાદરા પોલીસ સ્ટેશનના લોકઅપમાં બેસાડે.
જી
જો નહીં બેસાડે તો તમે વેચાઈ ગયેલા છો એટલું સાબિત થશે.
બિલકુલ
તો શું માંગણી છે ગ્રામજનોની બધાની?
માંગણી એક જ છે કે જવાબદાર જેટલા પણ રોડ અધિકારીઓ જે ડીજી ડિવિઝનના જવાબદાર છે બધાને જેલ ભેગા કરો. માનવ વધનો ગુનો લાગુ છે, કારણ કે આ કુદરતી આફત નથી, આ પૂર નથી આવ્યું, આ અધિકારીઓના પાપે માનવ સર્જિત ઘટના છે, માનવીઓના ભૂલના લીધે.
બિલકુલ બિલકુલ
માનવ સર્જિત ઘટના છે, માનવીઓના ભૂલના લીધે આ ઘટના થઈ છે તેવું લખણ દરબાર.
બિલકુલ રવિ, આ ખૂબ જ ગંભીર ઘટના છે.